એમનું સ્વાગત કરું છું. પ્લીઝ તાળીઓથી આપણે એને વધાવીએ. સાથે સાથે હર્ષભાઈ છે એમની સાથે, જેના માટે આજે આપણે બધા ભેગા થયા છીએ કે આપણે આગળ કઈ રીતના જવા માંગીએ છીએ અમદાવાદમાં અને ગુજરાતમાં કઈ રીતના આપણે ડેવલપ થશું.
ઓપનિંગમાં આવવા માટે એક અપીલ કરું છું. હવે અમે અત્યાર સુધી એક રિટેલ બ્રાન્ડ હતા, જે રેગ્યુલર અમે રિટેલ સ્ટોર ઉપર આઈસ્ક્રીમ આપતા હતા. અત્યારે એમાં અમે એક પ્રીમિયમ રેન્જમાં આવવા માટે અમે અત્યારે એક આ સ્ટોર ઉપર અમે ગયા છીએ અને કુડોઝ એટલે જ લોન્ચ કર્યું છે કે એક કેટેગરીમાં અમે ગણાતા હતા અને પ્રીમિયમ કેટેગરીમાં આવવા માટે અમે સ્ટોર ઉપર ગયા છીએ અને આ કુડોઝ લોન્ચ કર્યું.
કારણ કે અમે એક નાના સેન્ટરમાંથી આવીએ છીએ, તો thanks બધાને. હવે ખુશ્બુ આઈસ્ક્રીમ ઘણા લોકોએ સાંભળ્યું હશે. અમારી આ બ્રાન્ડ છે ને એ ગુજરાત, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને એમપી ચાર સ્ટેટમાં કોમર્શિયલ પ્રોડક્ટ વેચી રહ્યા છે, કન્ઝ્યુમર પ્રોડક્ટ. આજે કોમ્પિટિશનના સમયમાં અમે કોવિડ પછી નક્કી કર્યું કે આપણે કોઈ નવી બ્રાન્ડ લોન્ચ કરવી જોઈએ. એના માટે અમારી આ જે ખુશ્બુ આઈસ્ક્રીમ 20 વર્ષથી અમે કામ કરી રહ્યા છીએ, એનો અમારો નિચોડ છે કુડોઝ આઈસ્ક્રીમ. અત્યાર લગીનો મારો જે અનુભવ હતો આઈસ્ક્રીમને લઈને કે આઈસ્ક્રીમ શું છે, પણ અમે કંઈક નવું શું આપી શકીએ, તો એના માટે અમે કુડોઝ એક બ્રાન્ડ છે. કુડોઝનો અર્થ થાય છે કોઈની પ્રશંસા સાથે કોઈને કંઈક આપવું. તો અમે કસ્ટમરની પ્રશંસા જોઈ અને અમે કંઈક આપવા માગીએ છીએ, કંઈક સારું આપવા માગીએ છીએ. એના માટે અમે એક આર્ટિસન રેન્જ ચાલુ કરી છે, જેમાં કલા હોય, આર્ટ હોય, કંઈક નવું હોય. આઈસ્ક્રીમ તો બધા બનાવે છે, હર્ષભાઈએ કીધું એમ. અમે 16 તારીખે લોન્ચ કરવા જઈ રહ્યા છીએ, પણ ખુશ્બુ આઈસ્ક્રીમ છે ને એ અમારો બેઝ છે. અમે જે 15-20 વર્ષથી જે કામ કરી રહ્યા છીએ ખુશ્બુ આઈસ્ક્રીમમાં, એ આજે અમારું ટર્નઓવર ઓલ ઓવર 100 કરોડની આસપાસ છે. તો હવે અમારે જમ્પ લેવા માટે શું કરવું જોઈએ? તો એના માટે ખુશ્બુ આઈસ્ક્રીમ, આજે બીજી ઘણી કંપનીઓ છે આઈસ્ક્રીમની, તો એ આઈસ્ક્રીમની કંપનીઓની જેમ જ હવે જમ્પ લેવા માગે છે. એટલા માટે અમે 2027 સુધીમાં ગુજરાતમાં ટોપ 5 કંપનીમાં અમારું સ્થાન મેળવવું છે. તો એના માટે અમે જહેમત ઉઠાવી રહ્યા છીએ અને એના માટે આજે જે અમદાવાદમાં અમે પેલો કુડોઝ લોન્ચ કરીએ છીએ, તો ધીરે ધીરે કરતાં અમારો આખો પ્લાન્ટ મેં ત્યાં જ એસ્ટાબ્લિશ કર્યો છે. ત્યાં અમારી પાસે 24 વીઘામાં આખો પ્લાન્ટ છે અત્યારે, અને આખા કેમ્પસની અંદર અમે ફ્રોઝન ફૂડ અને આઈસ્ક્રીમ બંને પ્રોડક્ટ્સ ત્યાં કરીએ છીએ. બેઝ છે ને એ રિટેલ છે, તો કોઈ કિરાણાની દુકાન હોય છે, નાના સ્ટોર હોય છે, પાનની દુકાન હોય છે કે કોઈ ડિપાર્ટમેન્ટ સ્ટોર હોય છે, તો આવા બધા સ્ટોર ઉપર અમારા ફ્રીજ હોય છે. મેઇનલી અમે ખુશ્બુના સ્ટોર ખોલવા માંડ્યા છે. અત્યારે ખુશ્બુના સ્ટોર દરેક સિટીની અંદર, આજે તમે રાજકોટમાં તો 10 તમને આઉટલેટ મળશે ખુશ્બુના, પણ એવી હજારો દુકાન મળશે જ્યાં ખુશ્બુનો આઈસ્ક્રીમ મળતો હોય છે. તો અમારો મેઇન જે અમારી ચેઇન છે એ ડિસ્ટ્રીબ્યુટર ચેઇન છે.
ડિસ્ટ્રીબ્યુટર ડીલરને માલ આપતો હોય છે, તો ડીલર એક ડિસ્ટ્રીબ્યુટર નીચે અત્યારે 150 ડીલર હોય છે. તો કુલ અમારી પાસે 180 ડિસ્ટ્રીબ્યુટરો છે અને એની બધાની પાસે 100-200 ડીલર હોય જ છે. અને મોટા સેન્ટરમાં અમે હવે ખુશ્બુના પણ આઉટલેટ ઓપન કરીએ છીએ. એ બ્રાન્ડની ઇટાલિયન જીલાટો છે, એ એક નવો કન્સેપ્ટ છે આખો. ઘણા લોકો જીલાટો બનાવે છે, પણ અમે એની અંદર થોડુંક R&D કરી. મારો સન છે, એ અત્યારે લંડનથી ભણી અને ફૂડનું ભણીને આવ્યો છે, તો એને એમાં કંઈક ઇનોવેશન કર્યું છે. ઇટાલિયન જીલાટોમાં પણ અલગ અલગ પ્રકારની ફ્લેવરો બનાવી છે અને આઈસ્ક્રીમનો જે બેઝ છે ને એ આખો અલગ પ્રકારનો બનાવ્યો છે. એના માટે જય અને હર્ષ, મારો ભત્રીજો, આ બંને ખૂબ જહેમત ઉઠાવી રહ્યા છે. હર્ષ અત્યારે માર્કેટિંગ જોવે છે અને જય અત્યારે પ્રોડક્શન જોવે છે. તો આ બધે બંને સાથે મળી અને આ કુડોઝને અંજામ આપી રહ્યા છે. અત્યારે સેલ છે. હવે વાત રહી કોમ્પિટિશનમાં કઈ રીતે ટકવું, તો એના માટે ક્વોલિટી અને સર્વિસ એ બે વસ્તુ જરૂરિયાત છે. તો અમે ક્વોલિટી ઉપર તો અમે ખૂબ કામ કરી રહ્યા છીએ અત્યારે અને સર્વિસ પણ અમારી અત્યારે ખૂબ સારી છે. કદાચ હું તમને એવું કહેતા મને ગર્વ થાય છે કે ગુજરાતમાં જેટલી કંપનીઓ છે એમાં સૌથી વધુ સર્વિસ અમે આપી રહ્યા છીએ અત્યારે, સારામાં સારી, જે અમારા ડિસ્ટ્રીબ્યુટરો અને અમારા કસ્ટમરો કહે છે કે ખુશ્બુ જેવી સર્વિસ કોઈ આપતું નથી. પ્રોડક્ટ હતી ચોપાટી, જે માવા બેઝ હોય છે, જે કાઠિયાવાડમાં વધારે માવો બનતો હોય છે અને ત્યાં વધારે લોકો કન્ઝ્યુમ કરે છે. તો અમારું બેઝ હતો કાઠિયાવાડ શરૂઆતમાં, તો અમે ચોપાટીથી શરૂઆત કરી હતી. અત્યારે માર્કેટની અંદર ઓરેન્જ અને તમે જે કીધું ગ્વાવા એ વધારે ચાલતી હોય છે, તો એનું બેસ્ટ સેલિંગ છે. પણ સાથે સાથે મેંગો ડોલી, ચોકોબાર જે રનિંગ ફ્લેવરો છે એ તો ચાલે જ છે, પણ જે અલગ પ્રકારની પ્રોડક્ટમાં અમે કંઈક ઇનોવેશન કર્યું છે ને, તો એનું મારું કન્ઝપ્શન.
બધા સિટીના ડેટા અમે ભેગા કરીને પછી એ સિટીમાં અમે ફ્રેન્ચાઇઝી ઉપર જવાના છીએ. તો અમારી જે ફ્રેન્ચાઇઝી લેશે ને એ પણ કે હસતા હસતા અમારી પાસે આવશે, ક્યારે એને એક નાનકડી કમ્પ્લેન નહીં રહે. તો અમે આવું એક અલગ વિચારીને આ રીતે આગળ વધવા માંગીએ.
પણ ફ્રોઝન ડેઝર્ટ છે એટલે એમાં જે ક્રીમ આવે છે, ક્રીમની જગ્યાએ પામ કર્નલ ઓઇલ આવે છે. કર્નલ હોય એમાંથી ઓઇલ નીકળતું હોય છે અને મિલ્ક પાવડર આવતો હોય છે. બેઝિકલી ફ્રોઝન ડેઝર્ટ અને મિલ્ક તો આપણે અવેલેબલ છે અહીંયા ઇન્ડિયામાં એટલે વાપરે. બાકી જે વિદેશની કંપની છે, ક્વોલિટી ઓઇલ છે, બાસ્કિન રોબિન છે, એ ટોટલી એફડી છે. પણ એની અંદર જે ઇન્ગ્રીડિયન્ટ્સ વપરાતા હોય ને એ લેવલના હોય છે. આપણા બોડીનું ટેમ્પરેચર 36-35 હોય, જ્યારે અનઓર્ગેનાઇઝ કંપની જે ભાઈએ કીધું બનાવતા હોય એ જે સાદા ઘી વાપરતા હોય છે એમાં એફડીમાં એનું ટેમ્પરેચર 40 હોય, તો એ ખાવાથી તકલીફ પડે. પણ અમે એવા અમારું જે ખુશ્બુ છે એમાં અમે 10 રૂપિયા સુધીની પ્રોડક્ટ જે બનાવી છે, 10, 15 કે 20 સુધીની, એ અમે એફડી બનાવીએ છીએ. પણ એફડી પણ એ મિલ્ક બેઝ જેવી જ હોય છે અને આરોગ્ય માટે કોઈ પણ નુકસાન કરતું નથી.